હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my back to routine. ના, ચાર પાંચ દિવસ બહુ મજા કરી, ખાધું પીધું, હવે ફરીથી પાછા આમ આવી જવાનું. જય સ્વામિનારાયણ બા.
જય સ્વામિનારાયણ.
હું વાટે હતી, મમ્મી ક્યારે બેહે.
જય સ્વામિનારાયણ. હાલો નાસ્તો કરવા.
જય સ્વામિનારાયણ. હાલો, આજે છે થેપલા,
થેપલા, મેથીના, પાલક બે.
પાલક, મેથી નથી નહોતી, પાલક ને ધાણા.
હા, પાલક ને કોથમીર.
આજે આમથી આવું ને ત્યાં લેતી આવું યોગામાંથી. બોલો.
હમ. રોટલા ધોવા માંડ્યા.
હા, જો ને આ ચરકી ચરકી બધું ભરી મૂક્યું.
પવન કેવો છે આજે?
હે, બહુ મસ્ત છે, ઠંડુ ઠંડુ.
પવન. ઉત્તરાયણ વહી ગઈ એટલે પવન આવ્યો.
એ વાત સાચી.
બધું બેસી ગયું કેમ?
હે,
બધું બેસી ગયું હવે.
એટલે
નો પતંગ ને કાંઈ નહીં, બધું છાના મના.
હવે ક્યાંથી હોય, છોકરા સ્કૂલે ન વહી ગયા હોય?
હમ. હમ. આવીને જગાવશે બપોર પછી.
ના ભાઈ ના, વાંચવાનું છે, એક્ઝામ ચાલુ થાય છે જોરદારની.
હમ. અચ્છા, એક્ઝામ એ જોરદાર હોય.
હા, મતલબ બેક ટુ બેક હોય, પછી શું કરવાનું? કઈ ટાઈમ મળે વાંચવાનો?
હમ.
બહુ મજા કરી લીધી પાંચ દિવસમાં,
હમ.
હવે બેક ટુ રૂટીન.
હાલો, હું નાસ્તો કરી લઉં,
હા.
તમે તમારું કામ પતાવો. એકલા ચા ખાવા આવો બધા.
હા, થેપલા,
હમ.
ખજૂર પાક.
ગયા છોકરાઓ?
હો જાઓ ટબુડિયા બે.
ઉઠી ગયા તા?
હા, ઉઠી જ જાય તરત તરત જાગી જાય બિચારા.
હમણાં પાંચ દિવસ જલસા કર્યા ને,
એ તો રજા આપી જ જલસા કર્યા બિચારા છોકરાઓએ.
ઉઠવામાં કેવડા, કેમ કે રાત્રે મોડો સુધી રમવાનું અને મજા આવે ત્યારે સુવાનું.
હા, એ તો એમ જ થાય ને છોકરાઓને. બાળપણ કોને કે.
હમ. અમે રાહ જોતા ક્યારે રજા આવે.
હા, તું તો શું કેતો ખબર?
હમ.
મમ્મી કાલ મને નહીં જગાડ્યું. કેમ? તો કે મારી પ્રિન્સિપલની સગાઈ છે ને એટલે.
હા.
એક ફેર મેં જગાડ્યો કે હાસી રજા હશે. જ્યાં પછી જાગી ગયો કે મને જગાડ્યો તે કીધું તું ને મારી પ્રિન્સિપલની સગાઈ છે ને. કે હું ખોટું ખોટું કેતો હતો.
હા, ઈ સ્ટોરી મેં એક દી પૃથ્વી કીધું ને મને શું કઈ ખબર શું મમ્મી પપ્પા પણ એવું કરાવી કે
મારે હાસી નહીં છે સગાઈ. એવું કર્યું તું તે નાનો હતો ત્યારે તે પૃથુ દવડો જ હતો તું,
મેં મેં એક દિવસ પપ્પાએ આવું કર્યું હતું.
હા.
તે પૃથુ દવડો જ હતો. પછી તો હું તડા માટ થઈ જાગવાની.
બહુ કીધું કે આ ટીચરે.
એક તાને બિસાડી મેં તૈયાર કરી દીધી, આને નથી જગાડ્યો મેં. હું હાસી ન છીએ
હમ.
એવું છે.
હાલો, થેપલા ખાઈ લઈ.
એ પાછા પૂછો શું કે ખબર વિવેક કે પપ્પા તો નાના હતા તે પોતે તોફાન કરતા તો મને કેમ નકરો ખીજાય છે?
શું?
એક દી કઈક થયું શું કઈ ખબર કે નકરું મને જ પપ્પા ખીજાય કે દીવાને કોઈ દી નો ખીજાય એમ કેતો હતો.
હમ.
મોટા હોય ને એનો વારો પડે બિચારાનો વાક વગરનો, નાના હોય.
હા.
જાજો વાંક દીવાનો જ હોય.
હા, એટલે જ કહું છું.
શું કાંડ થયો આપણી યારે? હે, બસ
કાંઈ નહીં તો અગાસી વાળી નાખી.
બસ ઈ જ તે.
હા, બીજું કાંઈ નહીં, અગાસી વાળ નાખી, પતંગ કાગળિયા લઈ લઈ.
એમાં તમ તાર કાંઈ વાંધો નહીં, તમારે કેવું હોય તો.
એમાં શું કહેવાનું?
અમે આ વખતે રૂડું રૂપાળું દિવેલ નહોતું દીધું ને, એટલે અમારા ઘઉંમાં છે ને જરાક અમને એમ લાગે છે ફૂદડા ઉડતા હોય ને એવું, તો અમારી સાફ કરવા. હાલો, બાય બાય, જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ, જઈ આવો શાંતિથી.
હા, આપણે ફટાફટ કપડાં બદલાવીને ભાગીએ. હાલો, જો પોણા દસ થઈ ગયા છે, હવે ફટાફટ જઈ આવીએ, પછી આવીને મળીએ. આજે છે ને યોગામાંથી આવી, હું સવારે ગઈ ને ત્યારે મેથી બાફીને ગઈ હતી, પછી આવીને શાક બનાવ્યું, પછી દીવાના થેપલા બનાવ્યા, પૃથુની બે મસાલો થોડોક પડ્યો હતો ને તો બે દાબેલી બનાવી અને અમારો રોટલો. પછી બધાનું જુદું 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 બહુ બધું બનાવ્યું. અને જો રસ્તામાંથી છે ને બધું ફ્રૂટ, કીવી લાવી, ઓરેન્જ લાવી, બીટ લાવી, સરગવો લાવી, દૂધી લાવી, તો રસ્તામાંથી લેતી આવી. હવે એકમાં પાંચ બાકી છે, છોકરા નાવાની ફૂલ તૈયારી છે, બસ એ આવે ને એટલે જમી લઈએ. અને પછી જમીન આજે થોડું હોમવર્ક હશે એ કરશું, અને આજે પછી દીવાબેનને ટેબલ્સ લર્ન કરવાના છે. એવું છે, લે બસ.
હા,
બસ કે આપું
ચોકલેટ મમ્મી, ચોકલેટ હોય તો મજા આવી જાત.
ચોકલેટ નથી માં દીકો.
એ બોલી હવે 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 અહીંયા હા હા તે ક્યાં બોલ?
એમાં શું છે? સ્ટ્રોબેરી અને દાડમ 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 દાડીમ.
એવો નથી ઉતારવાનો, હરખો ઉતાર.
સરખો તો ઉતારો છો. अब कितना सरखा उतारूं मैं? Mummy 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 mummy.
આ તને આખો બાઉલ સુધારીને આપ્યો છે, લઈ જા ને જાને માતાજી.
With fork. V I P girl.
Hmm
V I P girl. V I P girl.
હાલે જા.
V I P girl જો કેવો ક્યુટ ક્યુટ ફોક. બુર્જ ખલીફા એ પણ બે બે વચ્ચેથી. જો એક કેમેરા રોકે છે વચ્ચેથી. થોડા સા ઝૂમ લે. આ છે મારી સ્ટ્રોબેરી. આયા મમ્મી.
શું?
ફોન. મેરી સ્ટ્રોબેરી. મીઠી મીઠી.
બપોરે છે ને જમી કરીને સૂઈ ગયા હતા ને પછી કેટલા ચાર વાગે બે છોકરાઓને ભણવા બેસાડ્યા હતા. હવે છ વાગ્યા છે. બુક સેટ કરી લીધી, પથારી કરી લીધી બેવની. અને આજે હમણાં ભણાવતી હતી ને તો વિવેકનો ફોન આવ્યો કે આજે એ છે ને એના ફ્રેન્ડ સાથે તુવેરના ટોઠા ખાવા જવાના છે, તો એ સાંજે ઘરે જમવા નથી આવવાના. તો અમે કંઈક વિચારશું કેમ આપણે શું ખાશું છે. ચલો બાર મમ્મી ને બા બેઠા ત્યાં જઈએ.
તારી મમ્મી નાખે પછી અમારે તો કહેવાય નહીં.
બોલ ને હવે બોલ.
તો તારી મમ્મી નાખે પછી અમારે તો કહેવાય નહીં.
બંધ કરો.
હા હા
જો આજે પૌવા, ખાલી પૌવા કેમ
હમ પવા છે, રોટલી
હા.
આપણે ઇન મીન ત્રણ ચાર પાંચ રહ્યા.
છે.
હમ.
ત્યાં હાથ નો રખાય પૃથુ દીવાત મેં.
વાળ વાળ કેવા થઈ ગયા સાવ પણ.
બા મરી જાય.
અરે વાળ તો કટ કરવા પડે એમ જ છે.
હા.
શું નત કરવા? એ કે મારે મોટા કરવા છે.
આ બંધ કર.
હલો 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 હલો, અમે પૌવા ખાઈ લઈએ, પૌવા પૌવા પૌવા. આ બીજા માતાજી.
રોટલો લેવો.
હાલ હારો હાર જમી લે. તે કીધું તું ને ટુ થેપલા ને વન ગ્લાસ મિલ્ક.
નહીં, અત્યારે નહીં.
એ
એટલે એને કેમ?
જો અમારા બેન જાય છે નાવા, પૃથુભાઈ ઓલરેડી સૂઈ ગયા છે, અમારા મડામ વોક કરી આવ્યા અને હું ઘરે આવી ગયો.
આભાર તમારો, તમે ઘરે આવ્યા.
બરોબર છે, કાલથી નહીં આવી.
શું ખાધું? શું ખાધું?
ટોઠા. તો તો કેટલા કેટલા એંગલના મોઢા થાય, કેટલા એંગલ?
હવે બોલો, મને આ બનાવી દે. આમ જોઈ ના ડિસ્ટર્બ કરવા ગઈ
એટલે એટલે
વાલો જાગે છે તો
તે પણ એ હોઈ જાય, એને બોલાવાનો ન હોય.
તમારો
ભલે વાલો જાગે, તું ના આવજા.
વાલો
આમ જો તેને ડિસ્ટર્બ કરીશ
તમારો વાલો જાગે
તો પણ તું ડિસ્ટર્બ કર માને.
પણ એ એમનો મસ્ત હશે. ઈ શું તો તો
હા તો શું, જા.
સુઈ જા તું હાલ.
મેં કઈ બોલવું નહોતું.
સારું ચલો, હવે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય સ્વામિનારાયણ.
ઝટકા પડે.
ચલો, બાય બાય, ગુડ નાઇટ.
આજે મમ્મીએ કીધું તું દૂધ પી લેવાનું, પણ મેં શું કર્યું?